સમામાં પાણીનો કકળાટ, મોરચો કાઢતી મહિલાઓ સાથે થયેલા અત્યાચારને લઈને જોઈન્ટ સીપી લીના પાટીલ દ્વારા યોજાઈ પત્રકાર પરિષદ. જે બનાવ બન્યો છે તે યોગ્ય તપાસ થશે. લીના પાટીલ. ગતરોજ સમા વિસ્તારમાં પાણીના મોરચાને લઈને મહિલાઓ અને પોલીસ વચ્ચે થયેલ ઘર્ષણને લઈને વડોદરા શહેરમાં ભારે ચકચાર મચી હતી. આ મામલાને લઈને સમા પોલીસ પર અનેક સવાલો ઉઠ્યા હતા. મહિલાઓ સાથે થયેલા ઘર્ષણને પોલીસ વિભાગના જોઈન્ટ કમિશનરે કહ્યું કે તમામ દિશાઓમાં તપાસ થશે. હવે જોવાનું રહ્યું કે તપાસમાં શું બહાર આવે છે.
પાણીના મુદ્દે જે વિરોધ પ્રદર્શન થયું અને એમાં પોલીસ દ્વારા બહેનોની અને કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી, એ બાબતે જે વિડીયોઝ અને વાયરલ થયા છે એના આધારે અમે સિનિયર ઓફિસર, ડીસીપી રેન્કના ઓફિસર તરફથી તપાસ કરાવી રહ્યા છે અને આ મુદ્દાને સેન્સિટિવલી લેવામાં આવ્યો છે. બહેનો સાથે જો આ રીતના વર્તન થયેલું હોય તો એના માટે ઇન્ક્વાયરી આપવામાં આવી છે અને એ બાબતે કાર્યવાહી કરવામાં આવશે.
કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે હતા એના માટે આ ઉચકવામાં આવ્યા.
ના ના, એકચ્યુઅલી આમાં જે પાણીનો વિરોધ કરવા સાથે કોઈ જ પોલીસને ઇસ્યુ ના હોઈ શકે, પરંતુ રેલી જ્યારે કાઢવાની શરૂઆત થઈ વિધાઉટ પરમિશન તો પોલીસ એ વખતે એક્ટિવ થઈ અને બે ત્રણ પોલીસની બેન પણ ફૂટેજ જોઈને આપણે આને એ બાબતે પ્રોપર કાર્યવાહી કરવામાં આવશે અને સિનિયર ઓફિસરને અમે તપાસ આપેલી છે.
પ્રાઇવેટ પ્રિમાઇસીસમાંથી
વિડીયોમાં જોવામાં આવે છે, ગેટના અંદરથી મહિલાઓને બહાર કાઢવામાં આવે છે.
હા, એટલે રેલી કાઢવાની શરૂઆત થઈ હતી એટલે આ તપાસનો જ વિષય છે કે ખરેખર કઈ કન્ડિશનમાં આ આખો બનાવ બન્યો છે, તો એની તપાસ કરીને આપણે તાત્કાલિક એના બે ત્રણ દિવસમાં આનું
રેલી અંગે શું મેસેજ મળેલો પોલીસ?
પોલીસ આ રીતના વિરોધ પ્રદર્શન થવાનું છે એટલો મેસેજ મળેલો હતો અને એ બાબતે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો.
કેટલો પોલીસ બંદોબસ્ત અને પ્રાઇવેટ પ્રિમાઇસીસમાં જઈને આ બહેનોને ખસેડી લેવા?
તપાસનો વિષય છે, તપાસ કરીએથી આપણે એમાં જે પણ બહાર આવશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
લોકો તો ષડયંત્ર થઈ રહ્યું છે એવી રીતના પણ આક્ષેપો થઈ રહ્યા છે. પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે આ મામલે?
પોલીસના સિનિયર ઓફિસરને તપાસ આપેલી છે. આની અંદર પરમિશન લીધેલી હતી કે નહીં લીધેલી હતી, ક્યાંથી આ વિરોધ પ્રદર્શન થયું અને ફૂટેજ જે આવ્યા છે એના આધારે આપણે સો ટકાની અંદર આપણને ખબર પડશે જ કે કઈ કન્ડિશનમાં વિરોધ કરતા બહેનોને અટકાવવામાં આવ્યા હતા, રેલી નીકળી ગઈ હતી, પ્રાઇવેટ પ્રિમાઇસીસ હતી અને એના આધારે જ નિર્ણય લેવામાં આવશે.
સ્થાનિકોના આક્ષેપ પ્રમાણે સ્ક્રુટિની કંઈ કરવામાં આવશે ખરી?
અમે સ્થાનિકોના પણ એમાં નિવેદનો લઈશું.
મેમ, તમે પોતે એક મહિલા પોલીસ અધિકારી છો, આ સમગ્ર મામલામાં મામલાને કેટલી ગંભીરતાથી જુઓ છો?
જી, ગંભીરતાથી જોઈએ છે એટલે જ ઇન્ક્વાયરી આપી છે અને આજે અમે આ બાબતે કાર્યવાહી કરવાની આ આખી જે પ્રોસિજર ચાલુ કરી છે એ ગંભીરતાને ધ્યાને રાખીને જ કરી હશે ને.
પોલીસ જે દોષિત જો સાબિત થાય તો શું એક્શન લેવામાં આવશે?
એ જે પ્રમાણેની ઇન્ક્વાયરીનો રિપોર્ટ આવશે એ પ્રમાણે એક્શન લેવામાં આવશે.
કાયદાની જોગવાઈ પ્રમાણે શું લેવામાં આવશે?
ઠીક છે, thank you very much.